મુન્દ્રામાં જ્વેલર્સમાં લૂંટના પ્રયાસની ઘટનામાં FSL ટીમે તપાસ આરંભી. પશ્ચિમ કચ્છ એસ.પી. વિકાસ સુંડાએ મુન્દ્રા ખાતે ધસી જઈ ઘટનાની બારીકાઈથી તપાસ કરવા સૂચનાઓ આપી. કચ્છના મુન્દ્રામાં ગઈકાલે ભર બપોરે ધમધમતા બારોઈ રોડ પર આવેલ રુદ્રાક્ષ જ્વેલર્સમાં લૂંટના પ્રયાસની ગંભીર ઘટના સામે આવી હતી. ચાર બુકાનીધારી શખ્સો બંદૂકના નાળચે દુકાનમાં ખરીદીના બહાને જઈ લૂંટ કરવાનો પ્રયાસ કરતા વેપારીઓમાં ભયનો માહોલ સર્જાયો હતો અને એક લૂંટારૂ પકડાઈ જતા લૂંટારાઓ દ્વારા ભાગતા ભાગતા ત્રણ રાઉન્ડ ફાયરિંગ પણ કરવામાં આવ્યું હતું. જો કે જ્વેલર્સના માલિક અને તેમના પુત્રએ હિંમત દાખવી એક લૂંટારૂને પકડી પાડતા લૂંટ થતા થતા અટકી હતી. ઘટનાની જાણ થતાં જ મુન્દ્રા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આરોપીની અટકાયત કરી હતી અને સમગ્ર મામલે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. પ્રાથમિક તપાસ બાદ આજે પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક વિકાસ સુંડા અને ડીવાયએસપી શ્રી ગૌતમ વિવેકાનંદની સૂચના પ્રમાણે ઘટના સ્થળે F S L (ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી) ભાવેશભાઈ સહિત ટીમ દ્વારા વિવિધ પાસાઓની વિગતવાર બારીકાઈથી તપાસ હાથ ધરવામાં આવી છે. FSL ટીમ દ્વારા હથિયાર, કારતૂસ, ફિંગરપ્રિન્ટ, સીસીટીવી ફૂટેજ સહિતના મહત્વપૂર્ણ પુરાવાઓનું વિશ્લેષણ કરવામાં આવી રહ્યું છે. પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા પણ મુન્દ્રા પહોંચ્યા હતા અને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. મુન્દ્રા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ એમ રાણાએ આરોપીઓને ઝડપથી પકડી પાડવા વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાએ શહેરમાં સુરક્ષા વ્યવસ્થાને લઈને ચિંતા ફેલાવી દીધી છે. અહેવાલ પ્રતિનિધિ સમીર ગૌર, મુન્દ્રા દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.